ગામડે ન આવી, ગામડે આવી એટલે ગાયો આપણને ખૂબ જોવા મળે. જો અહીંયા ગાયો કેટલી ગાયો છે. આ બાજુ જો ગામડે એવું નાખ્યું તો જવું દાદા સ્વામી આપણને આ બધા છે. આપણે અણેજ પહોંચી ગયા છીએ. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો અણેજ બુટમાના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે અહીંયા પાર્કિંગમાં છીએ અને હવે બુટમાના દર્શન કરવા જઈશું. તમને પણ બધાને દર્શન કરાવશું. તો આ બાજુ જો પાર્કિંગ છે અને આપણે હવે મંદિરે જઈશું. તો હવે આપણે મંદિરે જઈને તમને બધાને પણ દર્શન કરાવશું. જો આવી જગ્યા છે, આ બાજુ જો આવી જગ્યા છે, આ બાજુ જો આવી જગ્યા છે. જો આ બધી ફરતી જો નવું કેટલું થઈ ગયું છે ફરતું બેહવાનું. જો આ બાજુ તે અને આ બાજુ જો આ મંદિર છે બુટમાનું માતાજીનું. જો આ બાજુ આવું છે. જો આ બાજુ આપણે બુટમાના દર્શન કરવા જવાના. જો આપણે દર્શન કરવા જવાના બુટમાના. જો આ બુટમાં આપણે અંદર દર્શન કર્યા અને તમે પણ બધા દર્શન કરી લેજો. તો આપણે બહુ સરસ દર્શન થઈ ગયા બુટમાના. અને આવી જગ્યા છે. જો જો બુટમાનું આખું મંદિર આવું છે કે અને આ ફરતી જગ્યા છે. જો આવી કંઈક જગ્યા છે અને આ મંદિર છે. આપણે જો બૂટમાના બહુ સરસ દર્શન કર્યા અને આ બધી જગ્યા છે બહુ સરસ, નવીન બધું બહુ બની ગયું છે પેલા કરતા તે. જો આવું મંદિર છે. જો આપણે બૂટમાના દર્શન કર્યા, બહુ સરસ. જો આવું મંદિર છે, કેટલું નવીન થઈ ગયું. જો આ બધું નવીન થઈ ગયું, આ બધું નવીન થઈ ગયું. અને જો મંદિર આવું છે, ફરતી જગ્યા જો આવી બહુ સરસ જગ્યા થઈ ગઈ ફરતી. જો બહુ સરસ મોટી જબરી જગ્યા છે. બૂટમાં એ ફરતું બહુ સરસ બેસવાનું બનાવેલું છે અને આપણે બહુ સરસ દર્શન થઈ ગયા બૂટમાના. અને આ બધી જગ્યા જો આ મંદિર છે. જો આપણે બહુ સરસ દર્શન થઈ ગયા છે બૂટમાના. છે અહીંયા બધી રહેવાની જગ્યા છે. જો કોઈ પણ ને રાત રોકાવ હોય તો આ રોકાવાની રાત રોકાવાની સગવડતા પણ અહીંયા છે. આ જો બધાને અહીંયા જમવાનું છે, જમાઈ દે. અને આ બાજુ પેલા આ ગેટ હતો, આ છે જવાતું. આપણે જો મંદિરે દર્શન કરી લીધા, બહુ સરસ દર્શન થયા. અને હવે આપણે આ બાજુ ગણપતપરા જવાનું છે, તો અહીંથી હવે આપણે ગણપતપરા જાહું. જો મોટર તો કેટલી પડી રહી, પ્રાઇવેટ સાધન લઈને આવે. આપણે જો આ બાજુ ગયા હતા અને અહીંથી આપણે ગણપતપરા.
આ અણેજનો ગેટ છે. મુલાકાત બદલ આભાર. ગામ અણેજ માતાજી. અને આ આપણે બાર. અને હવે અહીંથી સીધે સીધું આપણે ગણપતપરા. આપણે પુલ હેઠે થઈને તે સીધું ગણપતપરા જવાય. જો આ ચોકડીએ ગળદી જો. જો આ બાજુ કેટલા ખેતરમાં ઘાસના ફીંડલા પડ્યા છે, ઘાસના. આ બાજુ.